હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ઘણા લોકોને પ્લે સ્ટોર અને સબસ્ક્રિપ્શન વિશેની માહિતી છે નહીં, તો એ તમામ લોકોને હું જણાવી દઉં કે જ્યારે તમે કોઈપણ ચેનલમાં કોઈપણ વિડીયોમાં જાઓ છો ત્યાં તમને આ પ્રમાણે
હેલો મિત્રો, આપ સૌ જાણો છો તે રીતે.
અવ્યુક્તા ઓફિશિયલ કરીને નીચે જે લખેલું છે મિત્રો, અવ્યુક્તા ઓફિશિયલ કેએનડી કરીને આવશે. એની બાજુમાં ચારસો સત્તાવન છે, એની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન આવશે જે બ્લેક કાળા અક્ષરે લખેલું હોય તે તમારે દબાવવાનું છે ને એની બાજુમાં બેલ આઇકોન છે તે પણ તમારે દબાવવાનો છે, જેથી કરીને અમારી તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો મિત્રો, તમામ લોકો જે લોકોને ખ્યાલ નથી કે કેવી રીતે સબસ્ક્રાઈબ કરવું તે ચોક્કસથી જોઈ લે. સબસ્ક્રાઈબનું કાળા કલરનું બટન છે તે દબાવવાનું છે ને બાજુમાં બેલ આઇકન છે તે દબાવવાનું. ત્યારબાદ મિત્રો, એની નીચે લાઇક જે ચાર લખ્યા છે એ અને અંગૂઠાનું નિશાન દોરેલું છે તે લાઇક છે, તેમાં બધાએ અંગૂઠાનું નિશાન પ્રેસ કરવાનું રહેશે, જેથી કરીને વીડિયો લાઇક થઈ જશે અને આવા અમારા અવનવા વીડિયો તમને સમયાંતરે મળતા રહેશે. અને મિત્રો, એની નીચે જે કોમેન્ટ છે જેમાં ટુ લખેલું, બે લખેલું છે, તેમાં તમે એકવાર ટચ કરશો એટલે અલગ અલગ કોમેન્ટ માટેનું લખવા માટેનું ખુલી જશે. તેમાં મિત્રો તમે ગુજરાતીમાં લખો, ઇંગ્લિશમાં લખો, તમને યોગ્ય લાગે એ પ્રમાણે સારી સારી કોમેન્ટ કરી શકો, જેથી કરીને મને પણ મોટિવેશન મળે. એમાં મિત્રો આપણે એક કોમેન્ટ લખીએ, ખૂબ સરસ, બરોબર. ત્યારબાદ આ પ્રમાણે એને સેન્ડ કરી દો એટલે તમારી કોમેન્ટ મને મળી રહેશે અને હું એના બદલામાં તમને હાર્ટનું સિમ્બોલ આપીશ. ત્યારબાદ મિત્રો જોઈએ તો યુટ્યુબ ચેનલમાં જ્યારે આ અવ્યુક્તા ઓફિશિયલ પર તમે સ્પર્શ કરશો એટલે અલગ અલગ home, video, shorts, playlist, post વગેરે ખુલશે. તો એમાં હોમમાં તો મિત્રો તમને ખ્યાલ છે તમામ વિડીયોઝ અને માહિતી આવશે. ત્યારબાદ મિત્રો વિડીયોમાં તમે જાશો તો એમાં તમામ પ્રકારના વીડિયો તમને મળી રહેશે. ત્યારબાદ મિત્રો શોર્ટ્સમાં જે ત્રણ મિનિટથી ઓછી સમયના હોય તેવા શોર્ટ્સ મળી રહેશે. અને ત્યારબાદ મિત્રો ખાસ તમને સમજાવવાનું છે એ છે પ્લે સ્ટોર. મિત્રો ઘણીવાર તમને એમ થાય કે મારે માત્ર ને માત્ર પરીક્ષાને લગતી જ માહિતી જોવી છે તો અહીંયા પ્લે સ્ટોર છે તેમાં જવાનું, એમાં તમારે જે પ્રકારની માહિતી જોવી હોય તેના એક સાથેના તમામ વિડીયોનું સંકલન કરેલું તમને મળી જશે. ફોર એક્ઝામ્પલ, કોઈને માત્ર ભરતીના જ વીડિયો જોવા છે તો તમામ વીડિયો ખોલવા ન પડે એટલા માટે આમાં ભરતીના આપણે ચોપન વીડિયો મૂકેલા છે, તો ચોપને ચોપન વીડિયો એક સાથે મળી રહેશે. ત્યારબાદ મિત્રો, કોઈને એવું થાય કે મારે માત્ર હેલ્થ ટિપ્સ જોવી છે, તો મિત્રો હેલ્થ ટિપ્સના વિભાગમાં પ્લે સ્ટોરમાં જઈને જશો એટલે આપણે જેટલા વીડિયો મૂક્યા હશે તે તમામ એક સાથે જોવા મળશે. કોઈને મિત્રો મારા જેમ કવિતા અને શાયરીઓ સાંભળવી ખૂબ ગમતી હોય છે તો તે લોકો આ વિભાગમાં જઈને એકસાથે મારા દ્વારા મૂકેલી કવિતાઓ અને શાયરીઓ જોઈ શકે છે. એ પ્રમાણે મિત્રો આપણું સંપૂર્ણ પ્લેલિસ્ટ છે, તો તમે લોકો ચોક્કસથી આપણા પ્લેલિસ્ટની મુલાકાત લેજો અને તમને જે વીડિયો જોવાની ખૂબ મજા આવે છે તે તમામ વીડિયો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. મિત્રો, શેર કેવી રીતે કરવું એ પણ હું તમને શીખવાડી દઉં છું. કોઈ પણ વિડીયોમાં મિત્રો આપણે જઈએ તો એમાં જે આ શેરનું ઓપ્શન છે, ચેનલના નામની નીચે શેરનું ઓપ્શન એરો બતાવેલો છે, એ એરો તમારે દર્શાવશો એટલે તમને અલગ અલગ ઓપ્શન મળશે.
હેલો મિત્રો, આપ સૌ.
તમે વોટ્સઅપના માધ્યમથી મોકલવા માંગો છો, ટેલિગ્રામ, ફેસબુક, જે માધ્યમથી મોકલવા માંગતા હોય એ સ્પર્શ કરવાનો છે અને તમારે સેન્ડ કરી દેવાનું છે. તો મિત્રો, સારા લાગે એ વીડિયો તમારા સગાવાલા, મિત્ર વર્તુળ અને સ્ટેટસમાં શેર પણ કરી શકો છો. આવા જ અવનવા વીડિયો માટે અમારી ચેનલમાં ચોક્કસથી જોડાઈ જાઓ. આવજો.